નમસ્કાર મિત્રો, Healthy Lifestyleમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું આપણને તાવ શા માટે આવે છે અને એનો આયુર્વેદિક ઉપાય શું છે. આમ તો તાવ આવવાના ઘણા બધા કારણો જવાબદાર છે, જેમ કે કેટલાક લોકોને શરીરની અંદર સતત તાવ રહેતો જ હોય છે. એમાંના અમુક કારણો આપણે જોઈએ તો જે લોકોની રોગપ્રતિકારક શક્તિ એકદમ ઓછી હોય છે એમને પણ તાવ આવતો હોય છે. આ તાવનું મુખ્ય કારણ છે રોગપ્રતિકારક શક્તિ ઓછી હોવી. અન્ય કારણો જોઈએ તો આપણા શરીરની સ્વચ્છતાના અભાવના કારણે પણ આપણને તાવ આવે છે. વારંવાર આપણે બેકરીનો અને બહારનો ખોરાક લઈએ છીએ તો પણ આવી સમસ્યા આપને થાય છે. કેટલાક લોકોને પોતાની દૈનિક ક્રિયા કરવા માટે પણ ટાઈમ હોતો નથી, એવા લોકોને પણ તાવ છે એ વારંવાર આવતો હોય છે. આ બધા કારણોની અંદર મુખ્ય કારણ જોવા જઈએ તો એ છે ઋતુ પરિવર્તન. ઋતુ પરિવર્તન એટલે શું? તો કે જ્યારે એક ઋતુ પૂરી થતી હોય અને બીજી ઋતુ શરૂ થતી હોય એવા સમયે દિવસ દરમિયાન આપણને બે ઋતુનો અનુભવ થાય છે. સવારમાં ઠંડી લાગે છે અને બપોરે તાપ લાગે છે. ત્યારે આવા સમયે પણ આપણે તાવનું પ્રમાણ સૌથી વધારે જોવા મળે છે. ત્યારે તાવના પણ ઘણા બધા પ્રકાર છે, જેમ કે ઘણા લોકોને તાવ છે પોતાની તાસીર પ્રમાણે આવતો હોય છે. એટલે કે તાવના પ્રકારની અંદર જોવા જઈએ તો કે મેલેરિયા, કોલેરા, ટાઇફોઇડ અને ફ્લૂનો તાવ. દરેક વ્યક્તિને પોતાની તાસીર પ્રમાણે અલગ અલગ તાવ આવે છે. જેમ કે કેટલાકને તો તાવની અંદર ખૂબ જ ઠંડી લાગે છે તો કેટલાકને સતત ગરમી લાગે છે. માટે તાવ છે એ દરેક વ્યક્તિની તાસીરને આધારિત આવે છે. આમ તો તાવ છે એ વર્ષની અંદર એક વખત આવે તો એ નોર્મલ છે, એમાં કંઈ વાંધો નહીં, પરંતુ જો વારંવાર આવે તો આપણા શરીરને એ નબળું પાડી દે છે. અને છતાં પણ આવી વસ્તુને જો ધ્યાનમાં ન લેવામાં આવે તો આપણા શરીરની અંદર અનેક નાની નાની બીમારીઓ સર્જાય છે. તો ચાલો જોઈએ કે જે લોકોને સામાન્ય તાવ આવે છે અને જે લોકોને વારંવાર તાવ આવે છે તો આ બંનેનો ઉપાય શું છે? તો જે લોકોને તાવ આવે છે એને સૌથી પહેલાં તો તુલસીના પાન લેવાના છે. જે તુલસી આપણા આંગણાની અંદર હોય છે એ જ તુલસીના પાન લેવાના છે અને એ પાન છે દસથી પંદર જેટલા લેવાના છે. ત્યારબાદ આપણે કાળા મરી લેવાના છે. કાળા મરી એટલે કે જેને આપણે તીખા પણ કહીએ છીએ. કાળા મરી જે ચારથી પાંચ નંગ આપણે લઈ લઈશું અને અહીંયા આપણે મધ લેવાનું છે. મિત્રો, બજારની અંદર જોવા જઈએ તો ઘણી બધી પ્રકારના મધ મળે છે, પરંતુ જ્યારે ઔષધની અંદર વાપરવાની વાત આવે ત્યારે આપણે ખાતરીપૂર્વકનું મધ હોય તો વધારે સારું. આ મધ છે એ આપણે અડધી ચમચી લઈ લેવાનું છે. હવે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે? તો સૌથી પહેલાં તો અહીંયા આપણે એક ખાંડણી લઈ લઈશું. એની અંદર આપણે આ દસથી પંદર નંગ છે તુલસીના પાન ઉમેરી દઈશું અને સાથે સાથે આ ખાંડણીમાં કાળા મરી જે ચારથી પાંચ નંગ આપણે લીધા છે એ પણ છે ઉમેરી દઈશું.
હવે આ બંને વસ્તુને આપણે બરાબર ખાંડી અને ક્રશ કરી લઈશું. ત્યારબાદ આ જે મિશ્રણ તૈયાર થાય એમને આપણે એક કાચના બાઉલની અંદર લઈ લેવાનું છે. આ રીતે કાચના બાઉલની અંદર આ મિશ્રણ છે લઈ લઈશું અને એમાં અડધી ચમચી આ શુદ્ધ દેશી મધ છે એ આપણે ઉમેરી દઈશું. ત્યારબાદ આ મિશ્રણને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને આ તૈયાર થઈ ગયું આપણું તાવ માટેનું ઉત્તમ ઔષધ. પરંતુ ક્યારે લેવાનું છે? તો જ્યારે પણ કોઈ પણ પ્રકારનો તાવ આવે ત્યારે આ મિશ્રણને ખૂબ જ ચાવી ચાવીને લઈ લેવાનું છે અને ઉપરથી એકથી બે ઘૂંટ જ પાણી પીવાનું છે, વધારે પાણી પીવાનું નથી. આવું દિવસ દરમિયાન બેથી ત્રણ વખત જો કરશું તો કોઈ પણ પ્રકારનો તાવ છે એ જડમૂળમાંથી દૂર થશે અને ફરી પાછો છે તાવ નહીં આવે. અહીંયા ધ્યાનમાં રાખવા જેવી એક બાબત છે કે આ પ્રયોગ કરતાં પહેલાં એક કલાક પહેલાં અને એક કલાક પછી કશું જ ખાવા પીવાનું નથી, તો આનું સારું પરિણામ આપણને મળશે. આ ઉપાય સોળ વર્ષથી લઈ અને વૃદ્ધ લોકો સુધી બધા જ લોકો કરી શકે છે, જેની કોઈ પણ આડઅસર નથી. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખજો કે બાળકોને આ ઉપાય કરવાનો નથી, જેની ખાસ નોંધ લેવી. આ હતો આજનો આપણો તાવ માટેનો એકદમ સરળ, ઘરગથ્થુ અને અસરકારક ઈલાજ. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ ઉપાય આપણને પૂરેપૂરો સમજાઈ ગયો છે. આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે બેલ આઇકન પણ છે એ પ્રેસ કરો, જેનાથી નવા વિડીયોનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળી જાય. આપનો ખૂબ ખૂબ આભાર.